નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. નવસારીના એક તારલાએ ગોલ્ડ મેડલ મેળવ્યું છે, બોક્સિંગમાં ગોલ્ડ મેડલ આવ્યો છે અને તેના કારણે સમાજમાં અને શાળા પરિવાર તેમજ સમગ્ર ગુજરાતમાં તેનું નામ રોશન કર્યું છે. તેવા બાળક સાથે આપણે વાત કરીશું. આજે જે ગોલ્ડ મેડલ મળ્યું છે એ માટે કેવી પરિશ્રમ કરવો પડ્યો હતો તારે?
મેં એમ 7 વર્ષથી બોક્સિંગ શીખતો હતો. 2016માં બોક્સિંગ સ્ટાર્ટ કરી મૂકેલો ને મારું 6 વર્ષ પછી મેડલ આવેલો જુનિયરમાં 2023માં જુલાઈમાં, એ બી બ્રોન્ઝ આવેલો. પછી મેં હજુ ડબલ મહેનત સ્ટાર્ટ કરી મૂક્યું ત્યારથી હજુ કે બ્રોન્ઝ આવેલું, મને ગોલ્ડ જોઈએ એમ. પછી મેં હમણાં ડિસેમ્બરમાં પછી મેં વધુ મહેનત કરી, 3 ટાઈમ મહેનત કરતો હતો. મેં વેટ લોસ બી કરેલો 6 kg મેં. પછી મેં મારું વેટ ચાલતું 52, પણ મેં 46 રમતો હતો, 6 કિલો ઘટાડેલો. 3 ટાઈમ મહેનત, બપોરમાં બી રેનકોટ પહેરીને મહેનત કરતો હતો. ત્યાર પછી મને એમ ગોલ એમ મળ્યું.
કેવી લાગણી અનુભવ? ગોલ્ડ મેડલ મેળવવા માટે કોણે કોણે ખાસ તમારી પાછળ મહેનત કરી છે?
એક તો પહેલાં ફેમિલી આખી એમ મોટો ભાઈ એમ, જેમ કે એમ એની સિચ્યુએશનમાં એમ બેડ હોય કે ગુડ હોય એમ આખી સિચ્યુએશનમાં ને મમ્મી એમ મારી એમ સૌથી મોટી મોટિવેશન એમ કહે તો એમ. બાકી બધા એમ ફ્રેન્ડ તો છે જ સર.
અનિકેતની સિદ્ધિ છે, કઈ રીતે તમે એમને મદદરૂપ થાઓ છો, પરિવાર કેવી રીતે ચલાવો છો? ફાધર નથી અને પરિવાર ચલાવવું અને આ રીતે ભાઈને ભણાવવું, આગળ કરવું, કેવી પરિશ્રમ?
અમારી મનસા એમ જ છે કે જેટલું આગળ જાય તેટલું આપણે સપોર્ટિવ છે. પરિવાર બી એવી રીતના સાચવીએ છીએ ને એ જેમ જ્યાં સુધી જાય ત્યાં સુધી એમને આગળ વધારવાની અમારી કોશિશ રહેશે એમ. ને અમારું ધંધો તે કલરનો કોન્ટ્રાક્ટર ચાલે, કોન્ટ્રાક્ટ છે અમારો. ને એ રીતના કે વધુ મહેનત કરે ને અમારા પરિવારનું નામ રોશન કરે. ફાધર નથી હોવા છતાં એમને બહુ મહેનત કરતા છે, એમને સમજ છે કે કઈ રીતના આગળ વધવાનું છે. એટલે મેઇન તો મોટિવેશન અમારા ફાધર જ છે એમ. નહીં હોવા છતાં બી એમને ખ્યાલ છે કે મારે શું કરવું છે મારા જીવનમાં એમ.
તમારી સાથે કલર કામ કરવા માટે આવે છે ભાઈ?
ના, નથી આવતા, હું એકલો જ છું.
તમારા મિત્ર, તમારા સમાજના દીકરાએ આજે ગોલ્ડ મેડલ મેળવ્યું છે, કેવી લાગણી?
લાગણી તો બહુ ગૌરવપૂર્ણ છે. એમનું જે સંઘર્ષ છે, સતત 7 વર્ષનો સંઘર્ષ હતો. આ 7 વર્ષના સંઘર્ષમાં એમ ખબર જ નહીં પડતી કે આ વ્યક્તિ, આ છોકરો ઘરે જ રહેતો છે કે નથી. બીજું, આ 7 વર્ષના સંઘર્ષમાં વચ્ચેનો કાળ એવો આવ્યો કે એ કાળમાં એના પિતાજી ગુજરી ગયા. એ પિતાજી જે ગુજરી ગયા તો એમના ઘરની આર્થિક સ્થિતિ એકદમ ખૂબ ખરાબ થઈ ગઈ હતી કે ઘર ચલાવવા માટે પણ એમના પાસે પૈસા નહીં હતા અને એનું ડાયટ માટે પણ પૈસા નહીં હતા. પણ આમાંથી સર્વાઈવ થઈને આજે ભારતમાં ગુજરાતનું ગૌરવ પૂર્ણ કર્યું અને ગુજરાતનું ગૌરવ પણ એમાં પણ રુસ્તમવાડીમાં જેવી નાની જેવી સેવા વસ્તીમાંથી એક બાળક ગોલ્ડ મેડલ લઈને આવે છે તો અમારા માટે ખૂબ ગર્વની વાત છે.
તમે શું કહેશો, આ તમારા મોહલ્લાનો આજે સમાજનો બાળક એક ગોલ્ડ મેડલ લાવ્યો છે?
અમારો જ નાનો ભાઈ છે. અહીંયા જેટલા બી પોયરા ઊભા છે એમને બધાનો સપોર્ટ છે એના ઉપર, અને એના માટે જ અમે એમને કાલે એમનું રેલી કાઢેલા હતા કે એમને હજુ આગળ વધે, આગે એમને શું કરવાનું છે એના માટે અમે બહુ મોટી સંખ્યામાં રેલી કાઢેલા હતા, બાઇક રેલીને ફોર વ્હીલ રેલી કાઢેલા હતા. એ પોયરો હજુ જેમ આગળ વધે અમે બધા એમને સપોર્ટ કરવા રાત દિવસ તૈયાર છે અને કરશે એટલો અમને ભરોસો છે એમના ઉપર.
અનિકેતની સિદ્ધિ માટે પરિવાર મહેનત કરી રહ્યો છે. તમને ઘર બતાવવા માંગીશ કે આ અનિકેતનું ઘર છે, તમે પાછળ જોઈ શકો છો. 10 બાય 10નું આ રૂમ છે. તમને અંદર ઘરની અંદર પણ લઈ જઈશ અને જરૂરથી ઘરની અંદર બતાવીશ કે કેવડા નાના ઘરમાં રહેતો એક બાળક એણે મહેનત કરી અને સતત પરિશ્રમના કારણે આજે એ સિદ્ધિ હાંસલ કરી છે. અને આ સિદ્ધિનું કારણ છે એનો પરિવાર, એના ભાઈઓ, એનો માતા પિતાના જે આશીર્વાદ છે તેમજ મિત્રોના સહયોગથી આજે આ બાળક ગોલ્ડ મેડલ લાવ્યું છે અને નવસારીનું નામ રોશન કર્યું છે. અનિકેત એવા અનિકેતને navsari live પણ ખૂબ બધાઈ આપે છે અને આગળ વધે અને પોતાનું નામ રોશન કરે તેવી શુભકામના સાથે જોતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.